લાલચ એક બુરી બલા છે. એક ગામમાં ગોપાલ નામનો એક ગરીબ પરંતુ ઈમાનદાર ખેડૂત રહેતો હતો. તે ખૂબ મહેનત કરતો અને પોતાનું ગુજરાન ચલાવતો. ગોપાલની એક ખાસિયત હતી, તે ક્યારેય અજાણ્યા સ્ત્રોતથી પૈસા કમાવા અંગે વિચારતો નહોતો. એક દિવસ ગોપાલ પોતાના ખેતરમાં કામ કરી રહ્યો હતો. એ સમયે તેને જમીનમાં કંઈક ચમકતું દેખાયું. જ્યારે તેણે ખોદવાનું શરૂ કર્યું ત્યારે તેને એક જૂનો માટીનો કુંડો મળ્યો. જિજ્ઞાસાવશ ગોપાલે કુંડો ખોલ્યો અને તેની અંદર સોનાના સિક્કા અને હીરા ભરેલા હતા. પ્રથમ તો ગોપાલ ખૂબ ખુશ થયો, પણ તરત જ તેના મનમાં એક વિચાર આવ્યો, આ ધન કોનું છે? શું હું આ રાખી શકું? તે હમી ભરી બેઠો કે આ ધન ગામના વડાને આપીને સાચીથી માહિતી આપવી જોઈએ. તેમ છતાં ગોપાલના મનમાં એક બીજો વિચાર પેદા થયો, જો હું આ બધું રાખી લઉં તો મારી ગરીબી જીવનમાંથી એક ક્ષણમાં જ બદલાઈ જશે. ધીરે ધીરે લાલચ તેની અંદર ઘૂસી ગઈ. તેણે નક્કી કર્યું, તે ધન છુપાવી રાખશે. રાત્રે તે બધું ઘરે લઈ ગયો અને બીજા દિવસે ગોપાલ શહેર જવા નીકળ્યો અને સોનાનું થોડું પ્રમાણ વેચી નાખ્યું. હવે તે ધનવાન બનવા લાગ્યો. તેના જીવનમાં વૈભવ આવ્યો. તેણે નવો ઘોડો ખરીદ્યો, ઘરની મરામત કરાવી. ગામવાસીઓ આશ્ચર્યચકિત હતા કે ગરીબ ગોપાલ અચાનક એટલો શોખીન કઈ રીતે બની ગયો? અને ગામવાળાઓએ સાથે એ પોતાના સંબંધો ઓછા કરવા લાગ્યો અને અભિમાનમાં આવી ગયો. પરંતુ એ જ એની લાલચ તેનો અનર્થ લાવવાની તૈયારી કરી રહ્યું હતું. એક રાતે ગોપાલ જ્યારે સૂઈ ગયો ત્યારે અચાનક તેના ઘરમાં અજાણ્યા ચોરો ઘૂસી આવ્યા. તેમને ખબર પડી હતી કે ગોપાલ પાસે ઘણું ધન છે. તેમણે ગોપાલને બાંધી દીધો અને ઘરમાં બધું ખંખેરી નાખ્યું. ગોપાલ બૂમો પાડી રહ્યો, પણ કોઈ મદદ ના કરી શક્યું, કારણ કે ગોપાલે તો સંબંધો બગાડી ચૂક્યો હતો. સવાર સુધીમાં તો સોનાનો એક પણ ટુકડો બચ્યો નહીં. ગામવાસીઓએ જ્યારે આ બધી વાત જાણી ત્યારે ગોપાલ શરમાઈ પણ ગયો. તે સમજ્યો કે જો તે ધન ગામના વડાને સોંપી દેત તો આજે આ હાલત ના થાત.
લાલચે તેને બધું આપ્યું, પણ છેલ્લે બધું છીનવી પણ લીધું. આ ઘટના પછી ગોપાલ ફરીથી એ જ નમ્ર અને મહેનતુ ખેડૂત બની ગયો, પણ લાલચનો પાઠ તેને જિંદગીભર યાદ રહ્યો. આમાંથી તમને શું પાઠ લેવો જોઈએ? કે લાલચથી મળેલી ચીજવસ્તુઓ ક્યારેય લાંબો સમય સુખ આપતી નથી. ઈમાનદારી અને મહેનત એ જ સાચું ધન છે. અને જો આપ સૌને આ વાર્તા સારી લાગી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ટુમ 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 બૂમ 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 ટુમ ટુમ ટુમ.